તો જીઆઈપીએલના કારણે શિક્ષકોની ભરતીમાં વિલંબ. જીઆઈપીએલની બેદરકારીથી ભરતીમાં વિલંબ થયો છે. નવી ભરતી માટેની જવાબદારી જીઆઈપીએલને સોંપાઈ છે. ડેટા રોસ્ટર અને કેટેગરી યાદી તૈયાર કરવાની જવાબદારી સોંપવામાં આવી છે, જેમાં 10 માર્ચ સુધીમાં લિસ્ટ જાહેર કરવાની આપી હતી મુદ્દત, પણ ઉચ્ચતર માધ્યમિકની ભરતીની યાદી નથી તૈયાર કરાઈ, જેને લઈને હવે ભરતીમાં વિલંબ થઈ રહ્યો છે. વધુ વિગતો સાથે હિરેન રાવલ અમારી સાથે જોડાઈ ગયા છે. જી હિરેન, જીઆઈપીએલના કારણે શિક્ષકોની ભરતીમાં વિલંબ થઈ રહ્યો છે, શું છે વધુ વિગતો? જી હિરેન.
રાજ્ય સરકારની જ આ એક કંપની છે જીઆઈપીએલ અને એની કામગીરી આ પ્રકારે ભરતીઓના સંદર્ભમાં એની જે માહિતી છે એ ઉમેદવારોની માહિતી, ડેટા, રોસ્ટર અને કેટેગરી એટલે કે રિઝર્વેશન મુજબ ગોઠવી અને એની મેરિટ યાદી તૈયાર કરવી એ પ્રકારની જવાબદારી આ શિક્ષકોની ભરતી માટે એને આપવામાં આવી છે. પરંતુ સરકારી વિભાગો વચ્ચે સંકલનનો અભાવ છે એનું આ ઉદાહરણ જોઈ શકાય છે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે 10 માર્ચ સુધીમાં ઉચ્ચતર માધ્યમિક માટેના જે શિક્ષણ સહાયકની જે જગ્યાઓ છે એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશનની યાદી જાહેર કરવા માટેની તારીખ આપી હતી, પરંતુ આ જીઆઈપીએલે કોઈપણ પ્રકારની યાદી તૈયાર કરીને ન આવતા શિક્ષણ વિભાગ આ કામગીરી નથી કરી શક્યું. તારીખ આપ્યાના 3 દિવસ ઉપર થયા હોવા છતાં જીઆઈપીએલે હજી સુધી આ પોતાનું કામ પૂરું નથી કર્યું અને એના કારણે શિક્ષકોની ભરતીની જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની યાદી છે એમાં વિલંબ થઈ રહ્યો છે. સીધી વાત છે કે શિક્ષણ વિભાગ અને શિક્ષણ મંત્રીના સૂચનાથી આ તારીખો જાહેર કરવામાં આવી હતી, પરંતુ જે વિભાગે કામ કરવાનું હતું, જીઆઈપીએલ જે કંપની છે રાજ્ય સરકાર હસ્તકની, સિનિયર આઈએએસ અધિકારી જેનું સંચાલન કરી રહ્યા છે, એ જ કંપનીએ સરકારના શિક્ષણ વિભાગનું કામ કરીને ન આપ્યું હોવાના કારણે આ વિલંબ થઈ રહ્યો છે. ખુદ શિક્ષણ મંત્રીએ પણ આ સ્તરે કામગીરી ઝડપથી કરવા માટે સૂચના આપી છે, છતાં પણ કંપની આંખ આડા કાન કરતી હોય પ્રકારની સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે, કારણ કે કંપની પાસે એ પ્રકારે કોઈ અનુભવી માણસો ન હોવાના કારણે આ કામમાં વિલંબ થઈ રહ્યો હોવાની માહિતી મળી રહી છે.
માહિતી બદલ આપનો આભાર.